એ ડોહા, તાર માથું મટી ગયું તો મને કેડ દાબજે થોડી.
હા. ઓમ ફરી જા. એ જોઈ ગયો, જોઈ ગયો, જોઈ ગયો.
બાપા રે,
શું શું લ્યા?
અલા ધક્કો મેલ્યો તમે.
ધક્કો શું મેલ્યું? કેડ્યું તો ભાઈ.
હે?
કેડ્યું તો ભાઈ. ઓમ કરશે તો કોઈ રાત જાહે નહીં આવી.
તો
હવે લાખ રૂપિયા તો ધાડે દાદા.
ના, અલ્યા લાખ રૂપિયા તો આપણે જોતા છીએ એટલે હોલ આવશે.
પણ દાડા ઉગતે ઉગતે ઉતરી જાય કે?
પેલા ગુંડ હું મારું.
મોટો મોટું. ઈ મેક આવે છે. કોને હે? એલો ઊંઘથી ચડી ગયું મન તો.
માથું મટી ગયું છે ને?
બધું મટી ગયું.
હા.
થોડું પીવું, થોડું પીવું.
પીવો પીવો, બસ મને હાલો. વધારે કડક છે?
સારું છે.
હે?
સારું.
પીવો, રાખજો પાછા. હારું હારું કઈ પી ના જાતા. અલ્યા પણ બસ.
હજી છે.
હે?
છે હજી.
આ બંક પીશે હવે.
અલ્યા પણ હજી તો ગાળાથી ભય ઉતરી નહીં, ચો સડી ગયું છે.
અલ્યા હારું પાડ્યું એટલે.
આ તો સારું છે ને, 700 રૂપિયા વાળું, 700 રૂપિયા વાળું.
હે, અલ્યા મુકુલ આબુ તું થોડું.
700 રૂપિયા ના આવે તને મોઘું, એનાથી પછી 2000 વાળું આવે, ખબર છે?
હે?
એટલા નતા માર જોઈએ. ભાઈ એટલું રાખ મારે, તું બસ ફૂલ થઈ જાય પડી એટલું લે. નહીં પણ હવે કોઈ.
હેડ હેડ, પૈસા પાય, પૈસા પાય, હેડ.
વ્યાજથી પણ
દાળ ઉજી જો. હે?
આપણી જલમ્યા તારનો ઉજેલો છે.
હેડ ડોહા ઉભો થા.
મારે નહીં આવવું.
હા?
મારે નહીં આવવું.
અલ્યા લાખ રૂપિયા લેવાના છે.
મારે ડોશી લાવવાની.
50,000 તને આલ્યો. હેડ હું લાવજે રે ડોશી. હેડ.
પાછા ડોશી ના.
એ 50 મારા, 50 તારા. હે, થૂક ઉડાડે. હેડ.
પછી કાળિયા રોજ શરત પાડું. શરત પાડે, રોમી શરત પાડે.
એ ડોહા.
હા, એ ભૂત શું?
આ ના ના કો કો.
હગો કનો હગો?
હમ.
કનો હગો?
તારો ભાઈ.
આવડી ગયો થાય મારો ભાઈ.
હે?
મારો ભાઈ ગયો થાય.
હેડ હેડ. જો હેડ. આ સડી ગયું.
હગા.
હા.
એક પગ નહીં.
હા.
એક પગ નહીં.
હા, તો જો.
એક જ.
અરે ન્યાસે કાળી બેઠો છે.
પણ મારો પગ નહીં.
અને તારો મારો નહીં. હેડ, આ ફાડ્યો પંચ. હેડ.
હેડી.
હેડ. અલા ઓય ડોહા.
ચોઈ ગયો લે.
અલા ડોહા, દેખાતું નહીં મન.
મને એ છે
હે?
તારું મોઢું છે આવડું બધું થઈ ગયું તારું મોઢું.
ઓય ઓય, આ આ ડોહા, બાટલો જઈ ગયો.
બોલે
આ મોસો જે બસમાં લાવ્યો.
ખબર પડતી નહીં.
હે.
પાછો
અલા, ઓર શું ધાર્યું છે એમ કે છે?
પાછો આવે છે. હગા આપણી મોસોમાં આવે.
હે?
હવે કેમ પડતી મોસોમાં આવે છે કે આપણી આમ
આ પણ સડી ગયું છે.
આપણે સડી ગયું છે. એ એકદમ કરવાની
હે, આવી નહીં આવે છે.
હવે આવશે.
ના, આવી નહીં આવે.
હવે હવે
લે.
હવે નહીં આવે, હવે નહીં આવે.
હે
ખબર પડી ગઈ, હવે બંકા બગડ્યા.
હે, અલે અરે બાટલો.
ઓલે ઓલે
અલે આ મુની
હે લાખો લાખો છે તારી જોડે લેવાના લાખો છે પૈસા પડી.
માપની. હે, અલા, પૈસા પાઈ લેવાના હે, પૈસા પાઈ.
ઈ વળી કોણ છે?
હે, આપણે ચેલેન્જ આલી હતી ને પૈસા.
ઈ વળી કોણ છે? કન્યા લીધી.
બાટલો ફોડતું.
કેટલા રહેશે એ?
આ પેલો બાટલો ફોડ.
બોડાન થોડી ફોડો, બોડાન થોડી
મન મારવા નહીં. અરે
પાઘડી પોતવા છે, પાઘડી.
નહીં હે લાગતા ને. હા હા, કસરત ની, કસરત ની બટા, કસરત ની.
એ રમણ દાદા, આજ મારા હાથે એક ખૂન લાગેલું છે. પૈસાનું ખૂન કરવાનું છે. પૈસા આલે ને જો પૂરો કરી નાખ. તું ખાસ તારો ખૂન કરી નાખ્યો.
હેડ.
એ મને ધક્કો છે મારે.
પૈસા લાખ રૂપિયા.
આ રાતનો.
ત્રણ ત્રણ હાથ ચમ થઈ ગયા ત્રણ?
અરે ચોથો.
આમાં પછી આમાં
25, આ 25.
75 75.
હે, આમાં નથી આ બુઝો.
કોઈ લાખ મૂલ્ય એવા.
એ ના, હું આવ્યો.
મારે હળી દો ગાઓ. બસ બંધ થઈ તારો હળીએ જેવો અવાજ છે, હળીએ જેવો અવાજ છે.
હા, અરે યો, એ પૈસા,
એ પૈસા ખાયા.
તારો કાળ આયો.
અલ્યા એ આ મને ખબર જ હતી તમે પીને આવવાના જ છો.
એ પૈસા, તારો કાળ આયો.
શું છે? મારો કાળ નહીં, તમને કાળિયા છો પણ ચમ આયા છો પીન મારા ઘરે?
આપણે શરત પૂરી, લાખ રૂપિયા.
અલ્યા તારો બા હજી 12 વાગ્યા જ છે કાળિયા.
એ
તો અમે એમ કરે કે 12 વાગ્યા પૈસા લાવો.
આપણે હવારની બોલી છે તે તને નહીં.
આપણે 12 વાગ્યા શરત પૂરી, પૈસા લાય,
પૈસા.
પૈસા
પૈસા હું શું કહું?
પૈસા લાય.
લાવ લાવ પડી કીધું ઉભા. હું શું કહું, આપણે ભાઈ બહેન વાત કરીએ,
હે
હે
અમારે ખાટલો પાક છે પણ બીજું કોઈ નહીં.
હોય.
તારા ખાતા હવે લાખ રૂપિયા એટલે મેં કહેતો હતા.
લાખ રૂપિયા આલું આલું.
એ ભોય બેહો, એ ભોય બેહો.
ભાઈ બેસી
એ જોઈ ગયો હકા.
આયો આયો આયો.
અરે બેહો ભાઈ બેહો, આપણે શાંતિથી વાત કરો ને. હું લાખ રૂપિયા આલું છું.
બેહો.
હું શું કહું, આપણે શું બોલી છીએ એમ કહો પેલા.
લાખ રૂપિયા આપણે શરત શરત છીએ. એ હા, શરત શું હતી?
હા
હરખું બે.
હા,
શરત શું હતી?
રાતના 12 વાગે લાખ રૂપિયા.
રાતના 12 વાગે ની.
અલ્યા એમ જો કીધું તું ભાઈ ઓય જો શોખ કીધી, એની જો શોખો આપણે કીધું કે આટલા વાગ્યા સુધી તમારે ના પીવાનો.
તો
અરે મેં શોખ પાડી એમ કીધું હતું કે આખી રાત નહીં પીવાનું, સવારમાં તમે તો 100 વાગે આવજો, હું પૈસા આલીશ. હજી તો 12 વાગ્યા જ છે, તમે પીને આવતા રહ્યા.
તો 12 વાગ્યા કે 100 ઉપર 12 વાગ્યા આવો.
લાવો પસા પસા હજાર.
એના 100 કલાક પછી આયા છે.
100 બીજા છે, 12 છે.
એ મૂર્ખનો શબ્દ, 9 વાગે તો મેં તમને સભા બોલાવીને તો કીધું જ છે.
થોડોક પછી આમ રાખજી, થોડોક આગવાય આગવાય, તારું રૂપાળું મોઢું મારું.
હું મસ્ત લાગ્યું નહીં?
એટલે પણ એમ છોડો છે નહીં તો હવે તો તમારી જમીન મારા પાસે.
હગા, તું ઓય બેસ, ઓય બેસ, તું આગો બેસ, આ એ બેસ.
હા.
એ હવે હું શું કહું?
હા,
એટલે પણ ભાઈ થોડો પાછો રે, બાઈક મારે છે.
શું કે,
હે.
શું કે?
હું શું કહું,
હા.
હા,
આપણે સરસી આપણે પંચ બોલાવ્યું હતું.
ચાલો પંચ.
હે, હું ફોન કરીને આપણે જે પંચ બોલાય તો એને બોલાવરા, પછી આપણે તમારે લાખ રૂપિયા હું હાલ દઉં એનો ફળતા.
હે.
આપણે શું કીધું, બધે ભારતમાં લાખ રૂપિયા લઈ કીધું તું કે નહીં પિન્ટુ ભાઈ?
500 કુવામાં પડતું.
હા
ભગા,
હા.
જોઈ ગયો,
હા.
હા, પડ્યો. હા
દેખાતો કેમ નહીં? જોઈ ગયો ભગા.
હા.
હે, બધી વાત હાચી. તમે એક તો
એ બધી વાત છો હાલી લાખ રૂપિયા
પણ લાખ રૂપિયા મનુભાઈ પાસે પડ્યા છે.
ઈ વળી મનુભાઈ
એ
આ પેલા પંચ મનુ પાસે, અમારા ભાઈ મોટા ભાઈ ઈયન પાસે.
પે ગરોળી
આ કરોળી હું એમ મારા છોકરાને લેવા બોલાવા મેં કહો તરત આવી જાય લાખ રૂપિયા.
હે
ઉભા રહો, પણ હું બોલાવું, હું હવે બોલાવું. અલ્યા છોકરા,
હા, બોલો કાકા.
અલ્યા ચો હુઈ જાય તું એ.
તો પણ ઊંઘ આવે તો ઊંઘવા જ દઉં કે?
તું પેલા ઓલા મના કાકાને બોલી આવજે અને ભેગા
કે લાખ રૂપિયા,
ના બોલાવા નહીં, લાખ રૂપિયા લેતા.
ભેગા હોય
લાખ રૂપિયા લેતા જા.
આ લાખ રૂપિયા લેવા જાય છે.
હે.
હું શું કહું, ઓલા ત્રણ જણાને ભેગા લાવજે તો તાર લાખ રૂપિયા લેતા, લાખ રૂપિયા લાખ રૂપિયા લેવાના આવે, લાખ રૂપિયા લેવા ગયો.
ઓય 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 ભગા,
હમ.
કોક થાય છે,
હે.
મરી તમને તો.
થાય છે, એવું કરાય લે.
મટાડું.
હે, હું શું કહું,
હા,
એ ચા મેલો.
આ તો 2 લાખ રૂપિયા તમે આલો.
એ ચા.
એટલે એ ચો મારા હારું આયા મારા ઘરે હોય.
પૈસા તું 2 લાખ રૂપિયાની વાત તો કરી, પણ હું મારા ડોશીના વાણે વેચીને દારૂ પી ગયો હતો.
હા હા, ઓહો, એટલે ડોશી મરી ગઈ.
ડોશી એક દાડા હું પૈસા પીવા,
હા
ડોશી ના આલ્યા,
હા,
મેં સોટો વાટકો છોડ્યો,
માર ડોશીની જેમ એમ સીધો કપાલે
કપાળે નહીં,
તો ઓડે
ભોડે નહીં,
સાતી તો પછી હોય છો.
ના ગુડ
ઓહો, એટલે ભાઈયા પર એમ
પાયા નહીં.
તો.
મારા ડોશીનું મગજ ગુડમ હતું,
ઓહો હો હો,
માર ડોશીની પોની.
તે થઈ ગયો હેમરેજ ડોશી.
તન કે તાર બાએ પડ્યા તો એટલે પગમાં પોણીમાં તાર બૈરાન મગજ હોય.
ત્યાં
માર ભાઈએ પરણાયો તો પૂછ.
હા,
પછી મારા ડોશી થઈ ગઈ હેમરેજ.
એમરે સાચી વાત છે.
પછી મેં પાઈ ઠેલી ડોશી, એટલે ડોશી મરી ગઈ.
હા,
તે હાલે હમણાં મને સપનામાં આવી હતી, મને કે ડોહાથી મને મારી છે. હું કે તને મારી નાખ્યું. હું કીધું તું શું મારી, તું મરી ગયેલી. એ
ડોશી વાની મરી છે, તારી નહીં.
કોક થાય છે પેટમાં.
પેટમાં થાય છે એમ?
ચાલે.
ચા મેકું?
ચામેલ.
એવું છે એમ?
ચામેલની ગોળિયા લાઈ ખાવા.
હવે
ભેગી પાપડી.
લાવ લાવ લાવ, ગોઠિયાય લાવું ને સાય લાવું, પણ તમે ઈ આખું રાખો.
આમ પાપડી, આમ પાપડી.
હું શું કહું, એકવાર બતાવો તો ખરી મને કેવું આવે.
હેડ.
ઉપર
અરે
ઉપર ઉપર હેડી.
મને માતાના એવી વેટાડી છે.
ટક્કર તો ના ભાલી.
આ શું કર્યું?
હે?
શું કર્યું આ?
આ બેહો.
એ મોઢું જેમ તારું દેખાતું નહીં.
ઘણો.
કાળિયા છે, કાળિયા.
ચેક પીને આવતા રહ્યા છો?
લાખ રૂપિયા.
શેના લાખ?
આપણો વાયદો પૂરો.
અલ્યા, વાયદો લેવા ઉજાનો હતો, અડધી રાતનો નતો.
12 વાગ્યા.
100 વાગ્યા છે?
12 વાગ્યા.
અમે જોવા ગયા ને ભાઈ.
100 વાગ્યાનો વાયદો હતો.
100 ની 100 કલાક ઉપર થઈ ગયા.
112 છે.
કે ચો ભણવા જતા તમને કેટલી ભણાયા હતા?
ચે સાહેબ ભણાતા હતા?
માર કાકે.
પેલા પાલરો સાહેબ હતા ને, પાલરો સાહેબ.
ઓવે.
એક દાડો મેં ભોડામ સલેટ દોડી હતી.
બસ સોયામાં સોયામાં જિંદગી કાઢી છે ડોહે.
તેમે આવું ભણાવે.
હવે તમને છોડવા આવ્યા.
આકા પકડ દે, પકડ દે તું.
હાલો.
અલ્યા, બાસ બાસ મારી રહ્યો છે ડોહો, પણ આને છોડવાનો કોઈ મળતો નથી.
આવી છે રોજ મારો પગ કાપી નાખ્યો તું.
ડોહા નેસો બેસ, ડોહા નેસો બેસ. મોટો પડી જાય મગાઈ બે બેસો બેસો.
એ don't touch.
એ લ્યો પિન્ટુ બચ્ચા.
ચા પાઓ, ચા પાઓ.
પાછા
ગોઠિયા.
ગોઠી આવે આવે બને રાખે ગરમા ગરમ.
બનેલા છે, તળેરા તળેરા છે, તળેરા.
બસ બસ.
પાપડી.
પાપડે તળાય છે.
નહીં હાલવો.
એમ ના આવે.
એ મારા પૈસા જાય.
હા, તાર ભાઈ પર દારૂ પાવ, દારૂ પીઓ, ચા પીઓ?
હે, દારૂ દારૂ.
બસ બસ, રોજ.
દારૂ પાવ.
દારૂ પીને આયા, પીને આયા પડશે લાખ રૂપિયા એટલે મારશે આપણને.
હે. વાચા.
બસ બસ.
ના ના, દારૂ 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 બની ગયો, દારૂ બની ગયો.
સકાય.
લે લે
હે, મને દેખાય.
લે, બસ.
બસ.
શું કરાય?
શું કરે?
કશું ઉડાડો
થૂક ઉડાડે થૂક.
છે, દારૂ મેકા છે દારૂ.
પેલું વળી બેડો બેડો ઢોળે.
આ તો પીવાના
ચાચમાં આવતો નહીં, ચાચમાં આવતો નહીં,
આવશે, થઈ જાય એટલે.
ચાચમાં આવતો નહીં. એટલે કે નહીં ગયું, નહીં આવ્યો. પછલા
રકીબે મોઢું નહીં ઘાલતો ડોહો.
પછલા ચાલે મન ચાચમ નહીં આવ્યો.
ચા નહીં આલે મને. એ પૈસા મા ભાઈ ચાલાય. એ પૈસા મા ભાઈ ચાલાય.
ઓમ ઓમ ઓમ.
વાહ પછલા વાહ,
ચા જબર બનાવી ને.
એક નંબર ચા છે.
હા
મારા ચા ઢોળી ગયો.
આયો કાળુભાઈ હોટલે તો ઈ ચા હોય, કાળુભાઈ હોટલે.
હે, અહીંયાથી વાત નહીં આવ્યો
પછલા
ચો મર્યો.
પછલા
ચા પીરો ઠરી જાય.
એ પૈસા
એ આયો આયો, ડુંગળી લેવા ગયો તો.
ડુંગળી લાયો.
ટોટિયા નહીં ખાવાના?
પાપડી પાપડી.
ટોટિયા.
એ
હા, પીરો પર ગોઠિયા આવે. ઓહો હો, જૂના ને જાણીતા સાના શોખીન દારૂડિયા. હે મનુભાઈ,
હા હા,
બરાબર નો લાખ રૂપિયાનો વેત કરવો પડશે આપણે એવું લાગે હવે.
ઓવે બરાબર ન કરવો પડે.
હે,
હાચી હાચી વાત છે, બરાબર.
લાવો.
પણ હું શું કહું છું, આ મોણો થોડો ડાયો લાગે હો ઓના કરતા.
હમ.
આ ગોડો છે પાછો, આ ડાયો છે, ખૂબ ડાયો મસ્ત મોણો છે.
ડાયો મોણો, ડાયો મોણો ખૂબ. હા,
એ ગળો કેમ કીધો?
હે, આ ભાઈ કીધું, આ ભાઈ, આ કાળિયા, આ ડાયો મોણો છે,
હે એમ
ખૂબ ડાયો મોણો.
ખૂબ ડાયો,
અરે ડાયા આવી.
અને ભાવ કેટલું સમજે મોણો, ખૂબ સમજે.
ખૂબ. હમણાં આપણે એમ ક્યાં કે ઘરે જતા રહો, જતા રહે પાછા.
જતા રહી પાછા.
કાકા એક ગેપ કાકા
હા છે ને, જો
એ લાખ રૂપિયા
પૈસા પૈસા લાય
લાખ રૂપિયા આપણે કાલ વહેલા લઈ જશું. આ તો રાતે લક્ષ્મી ના લેવાય. સમજો, સમજુ મોણસો, સમજુ છો ને તમે, સમજુ મોણો એટલે હું તમને સમજાવું.
હા, સમજી જાય. હમ.
આમાં તો લક્ષ્મી અડધી રાતે આવે છે કે લ્યો હમું આવી.
કાકા કાકા હેડ જા
રાતે લક્ષ્મી ના લેવાય પિન્ટુભા, સમજુ
હે
હેડ હેડ.
મોણો, સમજુ.
મારા કાકો મને કહેતા કે રાતની લક્ષ્મી ના લેવાય, નકી પેલું શું
ના,
લક્ષ્મી આયેલી જતી રે.
આયેલી જાય કે ના જાય, પણ આપણી ચોક કોક લૂંટી જાય.
સાચી વાત.
હા, કેટલું સમજી છું.
જો છે ડાયા માણસ છે એમ તો.
હા, ડાયો મોણો.
ડાયા માણસ.
મારા કાકા છોકરા એક ખોટા ના હોય તો
હા
હા તું.
મને ગળા સુધી વિશ્વાસ છે.
હા.
જો છે ને, ઉભા કરો બચારા, ઉભા કરો, ઉભા લો, ઉભા રહો.
હમ. હા, ઉભા કરો, ઉભા કરો.
આ લો. આ એમ નહીં, તમે ડાયા માણસ નહીં,
ના
ડાયા મોણો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
તમે ડાયા માણસ છો. ઉભા, એમ નહીં, એમ નહીં, ઉભા રહો,
ઉભા રહો.
હવે તમે તાઈને કોણ ખોલીને હોભળી લો.
હા
હા.
તું ભાઈ તાર નહીં હોભળવાનું.
હા
તાઈને હોભળો
હમ.
હા.
જો વહેલા લાખ રૂપિયા ના મળ્યા
હમ.
હા.
તો આ ગોમ છોડીને જતા રહેવું.
અરે બાપુ, તમે
ના કે
મરી જાય.
સમજુ છો, તમે સમજી લો.
ના કે અમે જતા રહ્યા.
હું શું કહું તમે?
નક્કી
હા હા, હું સમજી ગયો, સમજી ગયો. તમે કીધું એટલે બાપુ સમજી ગયો.
સમજી ગયો.
એ તમારા પગ આ હાલો આ વાગશી તમને ખોટું સમજો તમે.
હા.
આર્યો લાખ રૂપિયા આલજો તાણી જાજુ છૂટ.
આ મારો બનાસકોઠો આ.